Liliya રેલવે સ્ટેશન પાસે બાઇક અને ટ્રક વચ્ચે જીવલેણ અકસ્માત થતા બાઇક ચાલકનું ઘટના સ્થળે જ કરુણ મૃત્યુ નીપજેલું છે. amreli જિલ્લામાં નાના મોટા અકસ્માતની ઘટનાઓ સતત સામે આવી રહી છે, ત્યારે વધુ એક અકસ્માતમાં બાઇક ચાલકે જીવ ગુમાવવાનો વારો આવેલો હતો. Liliya રેલવે સ્ટેશન નજીક ટ્રક બાઇક વચ્ચે અકસ્માત સર્જાયેલો હતો, જેમાં બાઇક ચાલક ગભરુભાઈ શિંગાળાનું ઘટના સ્થળે જ કમકમાટી સભર મૃત્યુ નિપજેલું હતું. બાઇક ચાલકને ગંભીર ઈજાઓ થતા લોહી મોટા પ્રમાણમાં બહાર નીકળી જતા બનાવ સ્થળે જ બાઇક ચાલકનો જીવ ગુમાવી દીધેલો હતો અને મૃતકની લાશ પીએમ માટે સ્થાનિક હોસ્પિટલમાં ખસેડવામાં આવેલી હતી. ઘટનાની જાણ થતાં પરિવારજનો પણ દોડી આવેલા હતા અને શોકમય માહોલ છવાઈ ગયેલો હતો.